જ્યારે સ્કૂલે જતા ત્યારે શિક્ષક એક બ્લેકબોર્ડમાં ચોકથી એક લીટી દોરી અને બીજી લીટી ત્યાં મોટી દોરે, ત્યારે શિક્ષક એક સુંદર દ્રષ્ટાંત આપતા કે આપણે બીજાની લીટી નાની કર્યા વગર અથવા તો ભૂસ્યા વગર આપણી લીટી હંમેશા મોટી કરવી. આ વાત એટલા માટે યાદ આવે છે કે આજે અને ખાસ કરીને આપણા દેશમાં થોડા દિવસોથી ચાહે તે કોઈ પણ ધર્મનો હોય કે કોઈ પણ સંપ્રદાયના લોકો હોય, એમણે એકબીજાના ઈષ્ટદેવને નીચા બતાવી અને આપણા ઈષ્ટદેવને સર્વોપરી બતાવવાનો એક જે આ સિલસિલો છે એમાંથી બહાર નીકળી અને આજની પેઢીને તાર્કિક અને બૌદ્ધિક રીતે એનો વિકાસ થાય એ તરફ દરેક સંપ્રદાય અને ધર્મના ગુરુ અથવા તો વ્યક્તિએ પ્રયાસો કરવા જોઈએ. આ વિવાદિત બયાનો આપે છે કે મારા ઈશ્વર જ મોટા, બીજા બધા નાના, એ વ્યક્તિ કે એ ગુરુ એ ધર્મને કે સંપ્રદાયને લાંછન લગાડે છે. એ નીતિ, પ્રામાણિકતા અને કોઈની પણ ઈર્ષા કર્યા વિના, એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર લીધા વિના કે દીધા વિના, જે શિસ્ત અને સંયમથી આ પૃથ્વી ઉપર જીવન જીવવું એ જ સાચો ધર્મ, એ જ સાચી નીતિ, એ જ સાચો સંપ્રદાય. દેશની આ જનરેશને તર્ક સાથે વિચારવાની જરૂર છે. આપણા શાસ્ત્રો સનાતન છે, આપણા વૈદિક શાસ્ત્રોમાં લખેલું છે, એના ઉપર તર્ક લગાવો. આજનું શોધ સંશોધન છે એ આપણા ઋષિમુનિઓ આપણા શાસ્ત્રોમાં અનેક હજારો વર્ષો પહેલા કહેલું છે, પણ કેમ આપણે શોધ સંશોધનમાં પાછળ છીએ? એનું કારણ કે આપણે આવી નાની નાની વાતોમાં જ રહી જઈએ છીએ. ખરેખર નીતિ પ્રામાણિકતાથી જીવન જીવો તો આપણું કલ્યાણ જ છે. કલ્યાણ માટે કોઈ એવા માધ્યમની મારા ખ્યાલ પ્રમાણે જરૂર નથી રહેતી. એટલું તો તર્ક, બુદ્ધિ દરેક મનુષ્યને ઈશ્વરે આપેલી જ છે. તો આ ઈશ્વરે આપેલી આ દુનિયામાં તર્ક લગાવો, આપણા શાસ્ત્રોમાંથી તર્ક લગાવો. આપણા શાસ્ત્રોમાં લખેલું છે કે પુષ્પક વિમાન વિશે વાત થયેલી છે, તો એ પુષ્પક વિમાન વિશે કેમ રાઈટ બંધુઓએ વિચાર્યું? આપણા કોઈ આ જનરેશને કે ભારતના કોઈ વ્યક્તિએ ના વિચાર્યું. રાઈટ બંધુઓએ વિચારી અને એને શોધ સંશોધન કરી અને આ પ્લેન શોધ્યું, જેના દ્વારા આપણે દુનિયાના એક સ્થળેથી બીજા સ્થળે સહેલાઈથી અને ઓછા સમયમાં આપણે જઈ શકીએ છીએ.
કુદરતે કેવડી મોટી આ દુનિયા બનાવી છે. એ દુનિયામાં સ્થળ તો ત્રીસ ટકા જ છે અને જળ સિત્તેર ટકા છે. આવી મોટી પૃથ્વી, જો પૃથ્વી એ પણ એક સૂર્યમાળાનો એક નાનકડો ગ્રહ જ છે, તો એવી તો અનેક સૂર્યમાળાઓ આ બ્રહ્માંડમાં રહેલી છે, આ ગેલેક્સીમાં રહેલી છે. એવી અનંત ગેલેક્સીઓ આ બ્રહ્માંડમાં રહેલી છે. તો આ આ બ્રહ્માંડ જે ચાલે છે એ કોઈ રેન્ડમલી નથી ચાલતું, એની ચોક્કસ મર્યાદા હોય છે. સૂર્યથી પૃથ્વી કેટલે દૂર છે તો જીવન છે, પૃથ્વીથી ચંદ્ર કેટલો દૂર છે, આ બ્રહ્માંડમાં ગેલેક્સીઓ એકબીજાથી કેટલે દૂર છે, કેટલા પ્રકાશ વર્ષ દૂર આ બ્લેક હોલ, સૂર્યમાળા, જે આનું આખી રચના એક આખા આખા એક અંધકારમય અંધકારમય આ બ્રહ્માંડમાં આવી તો અનેક સૂર્યમાળાઓ ફરી રહી છે. તો એ રેન્ડમલી નથી ફરતી, એનું કોક સંચાલન કરવાની અદ્વિતીય શક્તિ છે અને એને જ આપણે ઈશ્વર કહીએ છીએ. તો એ ઈશ્વર મેં માની અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આપણા શાસ્ત્રોમાં જે લખ્યું છે કે શોધ સંશોધન એનો તર્ક લગાવી અને વિજ્ઞાન અને મેડિકલ અને આ ટેકનોલોજી ક્ષેત્રે આપણે જે આગળ વધી શકીએ એ માટે પ્રયત્ન કરવો જોઈએ.